પાલીતાણાના ભૈરવનાથ ચોકમાં ખેડૂતો દ્વારા ડુંગળીના નિકાસબંધીના વિરોધમાં દેખાવ કરવામાં આવતા પોલીસે અટકાયત કરી. પાલીતાણાના ભૈરવનાથ ચોક ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ડુંગળીના ભાવને લઈને એકત્ર થયા હતા અને ખેડૂતો દ્વારા ડુંગળી પરની નિકાસબંધી હટાવવા કિસાન ક્રાંતિ સેનાના નેજા હેઠળ ખેડૂતોએ એકત્ર થઈ સૂત્રોચ્ચાર રસ્તા ઉપર કરી રસ્તા રોકો આંદોલન કરતા પોલીસે અટકાયત કરી હતી. જ્યારે ખેડૂતોએ ડુંગળી પરના નિકાસબંધીને હટાવવાની આ દેખાવથી માંગ કરી હતી.
કિસાન સંગઠન દ્વારા જે ખેડૂતો આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે મોંઘવારીના કારણે, ખાસ કરીને તો ડુંગળીની જ્યારે સરકારશ્રીએ નિકાસ બંધ કરી છે અને ખેડૂતોને ડુંગળીના ભાવ નથી મળતા, ડુંગળી રસ્તામાં ફેંકી દેવી જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે અમે સરકારશ્રીને ખેડૂતો અવાજ એક પહોંચાડવા માગીએ છીએ કે ડુંગળીની નિકાસ તાત્કાલિક શરૂ કરવામાં આવે અને ખેડૂતોને ડુંગળીના પર્યાપ્ત ભાવ મળવામાં આવે અને જે કાંઈ ખેડૂતોનું દેવું છે એ પણ સરકાર માફ કરે. એ દિશામાં આજે પાલીતાણા રસ્તા રોકો આંદોલન ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે.
હું જનક જીવાણી એક કિસાન છું. પાલીતાણામાં આજે અમે ખેડૂતો દ્વારા જે સરકારે ડુંગળીની નિકાસ બંધ કરીને ખેડૂતોની ઉપર માર પડ્યો છે, ખેડૂતોનો ભાવ તોડી નાખ્યો છે, એના વિરોધમાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને અમે એક વિરોધ નોંધાયો હતો કે આજે ખેડૂતો છે, જ્યારે ખેડૂતો પાસે પાક આવે ત્યારે અચાનક નિકાસબંધી કરીને ખેડૂત છે એ ખેડૂતના પાકને ભાવ નથી આપતા અને સાથે સાથે જ્યારે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જાય છે તો અમારા ખેડૂતોના બજેટનું શું? એટલે આ સરકાર છે એ આંધળીને બેરી થઈ ગઈ છે, એને ખેડૂતોનું દર્દ સમજાતું નથી. આ એક વર્ષનો પ્રશ્ન નથી, આ દર વર્ષે ખેડૂતોને મારી નાખવાની વાત છે. કપાસના ભાવ તો નહોતા અને સાથે સાથે ડુંગળીના થોડાક ભાવ મળતા હતા અને ત્યાં જ ખેડૂતો માટે જે માંડ માંડ થોડીક રાહતનો સાહસ હતો, ત્યાં નિકાસબંધી કરીને ખેડૂતોની કમર તોડી નાખી. ખેડૂતોની મોંઘવારી ખેડૂતને નહીં નડતી હોય. તમે જુઓ, ખેડૂતો માટે તમે વાત કરો છો કે અમે ખેડૂતોની આવક બમણી કરવાના છીએ, પણ અત્યારે ખેડૂતની આવક અડધી કરી નાખી છે. ખર્ચો જુઓ તમે, જે પાયાનું જે તમે જુઓ કે તમે માલ લેવા જાઓ, એટલે કે તમે બિયારણ લેવા જાઓ કે પછી ખાતર લેવા જાઓ કે દવા લેવા જાઓ, તો એના ભાવ આસમાને છે. એની ઉપર ટેક્સ લગાડીને ટેક્સ વસૂલે છે. અને જ્યારે પૈસા ખેડૂતને દેવાના થાય, પાંચ રૂપિયા ખેડૂત કમાય એવું જ્યારે થાય ત્યારે ખેડૂત સામેથી નિકાસબંધી કરીને ખેડૂતને ભાવ તોડી નાખે છે. એટલે આજે આ આક્રોશ ખેડૂતોએ રજૂ કર્યો છે પાલીતાણાના, અને આ તમામ ખેડૂતો સરકારને વિનંતી કરે છે કે અમને ડુંગળીની નિકાસ ચાલુ કરો અને પૂરતા ભાવ આપો.